નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના ભાવના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો સતત વધી રહેલા ભાવમાં સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ હવે ક્યાં સુધી સસ્તું થશે અને સોનું સસ્તું થશે તો આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, ભારત કરતાં ચીનમાં સોનું સસ્તું જોવા મળી રહ્યું છે. તો ચીનમાં પણ સોનાની કિંમતો શું જોવા મળી રહી છે જેની માહિતી પણ આપણે વિડીયોમાં મેળવવાના છીએ. તો વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા મહિનાઓથી સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. જ્યારે અત્યારની વાત કરીએ તો મિત્રો, આજે સોના તેમજ ચાંદીની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, દેશમાં છેલ્લા કેટલાક મહિનાથી સોના અને ચાંદીના ભાવમાં સતત ઉછાળો જોવા મળી રહ્યો છે અને પાછળના 2થી લઈને 3 મહિના સુધીમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં 5,000થી લઈને 7,000 રૂપિયા સુધીનો વધારો પણ નોંધાયો છે. તો મિત્રો, વાત કરીએ તો આજે સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન. અને જ્યારે વાત કરીએ તો મિત્રો, અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ જે છે એ ઘટીને 87,600 રૂપિયા જોવા મળી રહ્યો છે. જ્યારે 22 કેરેટ સોનાની કિંમતો 80,300 રૂપિયા જોવા મળી છે. તો સોનું મોંઘું થતું જોવા મળી રહ્યું હતું, જેના લીધે ઘણા બધા મિત્રો 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા હતા, કારણ કે દાગીના બનાવવા માટે સૌથી વધારે લોકો 22 કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે. પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. તો સોનાની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો તો જોવા મળ્યો છે, પરંતુ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ 1 લાખની સપાટીએ પહોંચી ગયા હતા, જેમાં આજે સવારે ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. તો તાજા બજાર ભાવની માહિતી મેળવીએ તો 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમતો 8,045, જ્યારે 10 ગ્રામ સોનું 80,450માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,04,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળ્યો છે, જેની સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળ્યો છે. તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમતો 8,777 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 87,770માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,77,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો તો જોવા મળ્યો છે, પરંતુ સોનું જે છે એ આવનારા દિવસોની અંદર કેટલું સસ્તું થવાની સંભાવનાઓ છે જેની વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને ચીનની વચ્ચે ટ્રેડ વોરના કારણે વિશ્વભરમાં સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. એવું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાના ભાવ પણ હજુ વધી શકે છે. પરંતુ આજની વાત કરીએ તો મિત્રો, આજે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણી આજુબાજુના શહેરોમાં લગભગ 3 ગણી સોનાની કિંમત વધારે પણ જોવા મળતી હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, પાકિસ્તાનમાં સોનાની કિંમતો જે છે એ ભારત કરતાં લગભગ 3 ગણી વધારે છે અને પાકિસ્તાનમાં પાછળના દિવસોમાં સોનાની કિંમતો જે છે એ $25,949 ડોલરની આજુબાજુ, એટલે કે $25,000 સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ ચાંદીની તો મિત્રો, જ્યારે ભારતમાં 1 ગ્રામ સોનાની કિંમત અંદાજે 87,800 ને સોનું જે છે એ હજુ પણ સસ્તું થવાની લોકો રાહ જોઈ રહ્યા છે. પરંતુ સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ આવનારા દિવસોની અંદર એટલે કે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. તો આપણા ભારતીય લોકોએ સોનાની ખરીદી પણ ખૂબ જ ધૂમધામથી શરૂ કરી દીધી છે, કારણ કે વધતા ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી સમયમાં હજુ પણ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો નોંધાય તેવી જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. પરંતુ હાલના સમયની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો, જેના કારણે 1 લાખ રૂપિયા સુધી પહોંચવાનો છે સોનાનો ભાવ. અને વાત કરીએ તો મિત્રો, અત્યારે લોકો જણાવી રહ્યા છે કે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નવી શુલ્ક કિંમતી ધાતુઓ વચ્ચે સુરક્ષિત રોકાણકારોની માંગ વધવાના કારણે સોનાની ખરીદી વધતી જોવા મળી રહી છે અને લોકો જે છે એ સૌથી વધારે સોનામાં રોકાણ કરી રહ્યા છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રાજધાની દિલ્હીના સરાફા બજારમાં 24 કેરેટ શુદ્ધતા ધરાવતું સોનું જે 900 રૂપિયાના ઘટાડા સાથે આજે સવારે 89,400 રૂપિયા ઉપર જોવા મળી રહ્યું છે. તો સોનું જે છે એ આજે તો ઘટાડામાં જોવા મળી રહ્યું છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, 2025માં કેટલો વધશે સોનાનો ભાવ જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં આ વર્ષે પણ સતત વધારો થઈ રહ્યો છે અને પાછળના દિવસોમાં 24 કેરેટ શુદ્ધતા ધરાવતું સોનું 1300 રૂપિયાના વધારા સાથે 89,000 સુધી જોવા મળી રહ્યું હતું, પરંતુ 10 ગ્રામ સોનામાં આજે સવારે ઘટાડો નોંધાયો છે. પરંતુ જો આવી જ રીતે સોનામાં વધારો જોવા મળે તો 2025માં સોનાનો ભાવ જે છે એ 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. એટલે કે 12.6% વધીને સોનું જે છે એ ખૂબ જ આગળ વધતું જોવા મળી શકે છે. તો ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રોને એવા પણ સવાલો હોય છે કે સોનાની કિંમત જે છે એ શેના કારણે વધતી જોવા મળી રહી છે. જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નવી નિઃશુલ્ક કિંમતી ધાતુઓ વચ્ચે સુરક્ષિત રોકાણ માંગના કારણે અને સૌથી વધારે લોકો ખરીદી કરી રહ્યા છે સોનાની. અને રાજધાની વાત કરીએ તો સોનામાં તેજી ચાલુ જોવા મળી રહી છે, જેના કારણે સૌથી વધારે લોકો સોનું ખરીદતા જોવા મળ્યા છે અને સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. કારણ કે સોનાની માંગમાં વધારો નોંધાય તો સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. અને ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોમાં હાલ અત્યારે લગ્નગાળાની સિઝન ચાલી રહી છે, જેના કારણે સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરી રહ્યા છે. તો લોકો જે સોનાની માંગ વધતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં પણ વધારા ભાવ જોવા મળી રહ્યા છે. તો આગળ વાત કરીએ તો મિત્રો, સોનું તો આવનારા દિવસોની અંદર કેટલું સસ્તું થશે જેની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને અગત્યના પણ સમાચાર આવવાના છે, જેની પણ તમને આપણી આ ચેનલ દ્વારા સંપૂર્ણ જાણકારી મળી રહેશે. તો હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, આપણે 22 કેરેટ સોનું જે છે એ દાગીના બનાવવા માટે ખરીદતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે 24 કેરેટ સોનામાં કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. તો સૌથી વધારે લોકો રોકાણ કરવા માટે 24 કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે, જ્યારે આપણે દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનું ઉપયોગમાં લેતા હોઈએ છીએ. તો મિત્રો, હાલ તો અત્યારે ડોલરની અંદર વાત કરીએ તો મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતો હોય છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાઇનીઝ જીડીપી ડેટા આવતાની સાથે ચાંદીની કિંમતો પણ ખૂબ જ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું તો સસ્તું થયું છે અને વાત કરીએ તો દેશના મોટા ભાગના શહેરોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો છે. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો હોય છે કે ઘણા બધા શહેરોમાં સોનાની કિંમત અલગ અલગ જોવા મળતી હોય છે, જેનું મુખ્ય કારણ છે જીએસટી. તો આગળ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો થયો અને દેશના મોટા ભાગના શહેરોમાં 24 કેરેટ સોનાનો ભાવ જે છે એ 87,000ની આજુબાજુ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે અને 22 કેરેટ સોનાની કિંમત જે છે એ 80,000 રૂપિયા ઉપર ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવમાં 700 રૂપિયા સુધીનો ઘટાડો થયો હતો અને ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો, એટલે કે ચાંદીની કિંમતોમાં 100 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો હતો. તો દિલ્હીના બુલિયન માર્કેટમાં જ્વેલર્સની વાત કરીએ તો સૌથી વધારે જ્વેલર્સ જણાવી રહ્યા છે કે સોનાની ખરીદી અત્યારે વધતી જોવા મળી રહી છે, એટલે કે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, સોનું તો આવનારા દિવસોની અંદર સસ્તું થાય તો સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરી લે, પરંતુ વાત કરીએ તો મિત્રો, સરકારે પણ અગત્યની જાહેરાત આપી છે કે જ્યારથી બજેટ બહાર પડ્યું છે ત્યારથી સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. એ જોઈને સૌથી વધારે લોકો વિચારમાં પડી ગયા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે બજેટ બહાર પડતાની સાથે સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો હાલ આજની વાત કરીએ તો હાલ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોમાં વધારો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી ચર્ચા કરવાના છીએ. Next studio new update.